શાળામાં ભણતા દિવ્યાંગ બાળકો માટે સરકારી હોસ્પિટલ વેરાવળ ખાતે દિવ્યાંગ પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો માટે દિવ્યાંગતા પ્રમાણપત્ર સરળતાથી નીકળી શકે તે માટે સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને દિવ્યાંગતા પ્રમાણપત્ર કાર્યક્રમ યોજાયો હતો. કલેક્ટરે દિવ્યાંગ બાળકો તેમજ વાલીઓ સાથે વાત્સલ્યપૂર્ણ ભાવ સાથે ગોષ્ઠી કરી હતી અને શારીરિક ચકાસણી દરમિયાન અન્ય કોઈ સારવારની આવશ્યકતા, થેરાપીની જરૂરિયાત અને નિયમિત ફોલોઅપ સહિતના વિષયમાં પડતી કોઈપણ અગવડતાઓ અને મુશ્કેલીઓ હોય તો વાલીઓને નિસંકોચ સત્વરે સિવિલ હોસ્પિટલના સ્ટાફની મદદ લેવા અનુરોધ કર્યો હતો. સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે હેલ્થ વિભાગના ડોક્ટરો દ્વારા દિવ્યાંગ બાળકોને જરૂરી શારીરિક તપાસ કરી દિવ્યાંગ ટકાવારીની ખાતરી કરાવી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સ્થળ પર જ ઓનલાઈન પ્રમાણપત્ર જનરેટ કરવામાં આવ્યા હતા. કલેક્ટરના માર્ગદર્શનમાં આચાર્ય મારફતે જિલ્લાની શાળામાં ભણતા દિવ્યાંગ બાળકોની યાદી તૈયાર કરાવડાવી પહેલા તબક્કામાં કુલ ત્રેપન દિવ્યાંગ બાળકોને દિવ્યાંગ પ્રમાણપત્ર આપવામાં આવ્યા. કલેક્ટરની મુલાકાત દરમિયાન અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલ, પ્રાંત અધિકારી વિનોદ જોશી, મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર અરુણ રોય, સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર જિગ્નેશ પરમાર સહિત સિવિલ હોસ્પિટલ અને સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
આને તકલીફ છે આંખોની સાહેબ, તકલીફ છે આંખો એની ત્રાસી પડશે અને દેખાવામાં થોડીક મુશ્કેલ પડે છે. જેથી કરીને અત્યારે જે દિવ્યાંગ બાળકોમાં જે સર્ટિફિકેટ આપશે ને આગળ વધવામાં જે એને લાભ મળવાનો છે સાહેબ, એ સરકાર તરફથી હવે મળશે.
હું માંગરોળ તાલુકાના માનકેતરા ગામેથી આવું છું. અહીં વેરાવળમાં કેમ્પ રાખેલો છે સિવિલ હોસ્પિટલમાં કલેક્ટર સાહેબ દ્વારા. તેમાં મારી મુન્નીને કાનની તકલીફ છે સાંભળવા માટે. એના માટે આજે અમને સરકાર તરફથી જે લાભ મળવાના હશે એના માટે સુત્રાપાડા ઝાલાના વડોદરા સ્કૂલમાં અભ્યાસ કરે છે, ત્યાંથી શિક્ષકો દ્વારા બોનેફાઇડ કાઢેલ છે ને અમને બોલાવવામાં આવેલા છે, એટલા માટે અમે સિવિલ હોસ્પિટલે હાજર થયા છીએ. મારી બેબીને કાનમાં પ્રોબ્લેમ છે, દિવ્યાંગ છે, તેને સાંભળવાની પ્રોબ્લેમ છે. તે દ્વારા જે પ્રમાણપત્ર મળશે એ ગવર્મેન્ટના જેટલા લાભો મળશે એ બધા શક્ય રહેશે એટલા મળશે.
આપણા ત્રણસો ને બાવન જેટલા દિવ્યાંગ બાળકો છે જે શાળાઓમાં અભ્યાસ કરે છે અને એને એના દિવ્યાંગ પ્રમાણપત્રની જરૂરિયાત રહેતી હોય છે, તો એને આપણે પચાસ પચાસની બેચમાં આપણે સિવિલ હોસ્પિટલ દર મંગળવાર અને શુક્રવારે આપણે એના મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. જે બાળકો છે એની તમામ વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવે છે. એમના વાલી સાથે એમને વાહનમાં લાવવામાં આવે છે, તેમને નાસ્તો, બપોરનું ભોજન પણ આપવામાં આવે છે. અને અહીંયા આપણા ડૉક્ટરો છે એનું સમાજ સુરક્ષા વિભાગ સાથે રહી એનું પ્રોપર રજિસ્ટ્રેશન કરી અને દિવ્યાંગતા બાબતનું જે પ્રમાણપત્ર આપવાની જે કાર્યવાહી છે તકાસીની એ કરે છે. વિશેષમાં જેને ફોલોઅપની પણ જરૂર હોય, એવું છે કે પ્રમાણપત્ર પૂરતું, ફોલોઅપની જરૂર હોય ફોલોઅપ પણ અમે રહેશું અને બાળક સ્વસ્થ થાય અથવા નોર્મલ જિંદગી જીવતું થાય એવા તમામ પ્રયત્નો અમે કરશું.